યેષાં હૃદયે ગંગા ભક્તિઃ તેષાં ભવતિ સદા સુખમુક્તિઃ મધુરા કાંતા પજ્જટિકાભિઃ પરમાનંદ કલિત લલિતાભિઃ. મુક્તિ અને ભક્તિનું પરમ દ્વાર કે જ્યાં શ્રદ્ધા અને આસ્થાનો સંગમ છે, જેના કણ કણમાં દેવતા વસે છે, જ્યાં આભને ચુંબતો હિમાલય છે, જ્યાં તપ કરી અનેક મહર્ષિઓએ ભારતીય સંસ્કૃતિના પાયા નાખ્યા છે, એવી પવિત્ર દેવભૂમિ ઉત્તરાખંડમાં મા ગંગાના સાનિધ્યમાં Harikrishna export private limited, Harikrishna group આયોજિત haridwar rishikesh rudrabhishek Shravan Sanskar Yatra 2024. યાત્રા પ્રારંભ તારીખ 6/8/2024થી વિવિધ ટ્રેનો મારફતે યાત્રાર્થીઓ સુરતથી haridwar જવા રવાના થશે. તારીખ 8 ઓગસ્ટથી 14 ઓગસ્ટ દરમિયાન સવારથી સાંજ સુધી વિવિધ કાર્યક્રમો, જેમ કે વહેલી સવારે યોગ, ગંગા સ્નાન, વડીલ વંદના, વિવિધ વક્તાઓના પ્રવચનો, motivational speech, રમતગમત, સાંજે ગંગા ઘાટ પર સમૂહ આરતી, રાસ ગરબા અને રાત્રે વિવિધ અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમો જેમ કે હાસ્ય ડાયરો અને સંતવાણી. આ યાત્રા 14 ઓગસ્ટે વિવિધ ટ્રેનો મારફતે surat પરત ફરશે. આ સમગ્ર haridwar rishikesh rudrabhishek Shravan Sanskar Yatra 2024નું ડી લાઈવ પ્રસારણ નિહાળો. સમગ્ર ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પ્રસારિત થતી ગુજરાતની અગ્રેસર ધાર્મિક ટીવી ચેનલ શિક્ષા ટીવી પર તારીખ 9/8/2024થી તારીખ 16/8/2024 સુધી દરરોજ રાત્રે 8 કલાકે અને પુનરાવર્તન સવારે 8 કલાકે. જય શ્રી સ્વામિનારાયણ.